તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે તમે આ સ્મશાન ગૃહ જોઈ રહ્યા છો, આ સ્મશાન ગૃહમાં વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર થશે ભાઈ. અને જેમાં તમે જોઈ પણ શકો છો કે જે મિત્રો કે સ્મશાન ઘાટ હોય એને પણ મિત્રો પૂરી પૂરી રીતે શણગારવામાં આવ્યું છે, જેથી કરી અને આ અંતિમ વિધિમાં સાહેબ લોકો દર્શન કરી શકે, જે બિલકુલ લોકોની અફરાતફરી ન થાય. અને મિત્રો ખાસ ધ્યાનમાં રાખી અને જે સ્મશાન ગૃહ છે એને શણગારવામાં આવ્યું છે. મિત્રો, આ સ્મશાન ગૃહની અંદર એમની દીકરી આવશે, એમનો દીકરો અને વિજયભાઈ રૂપાણી ધર્મપત્ની પણ સાહેબ આવવાના છે. અને વાત કરવામાં આવે તો સાહેબ આ જે અંતિમ યાત્રા છે, આ અંતિમ યાત્રામાં લાખો લોકો સાહેબ જોડાય એવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. સાહેબ, રાજકોટની અંદર આજે અંતિમ યાત્રા નીકળશે. એમના પરિવારને મૃતદેહ સોંપી નાખવામાં આવ્યો છે. જે મિત્રો રાજકીય સન્માન કરવાનું હોય એ રાજકીય સન્માન અત્યારે કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો વાત કરવામાં આવે તો કેટલા વાગે અંતિમ યાત્રા નીકળશે તેનો મિત્રો હજી સુધી કોઈ ખબર નથી પડી. પરંતુ કહેવાનો મતલબ મિત્રો એટલો છે કે જે અંતિમ યાત્રા છે એ જ્યારે નીકળશે ત્યારે મિત્રો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી પણ હું તમને કહેતો રહીશ કે સાહેબ અંતિમ યાત્રા ક્યાં પહોંચી, કેવો માહોલ છે અને સાહેબ અંતિમ યાત્રામાં કેટલા લોકો જોડાણા એ પણ સાહેબ તમને કહેતો રહીશ. બાકી સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર એ પણ મળી રહ્યા છે આપણને કે અંતિમ યાત્રાની અંદર આ તમે જોઈ શકો છો મિત્રો કે એમને પૂરેપૂરું શણગારવામાં આવ્યું છે આખું જે સ્મશાન ગૃહ છે એને. એટલું જ નહીં પરંતુ વિજયભાઈ રૂપાણીનો જે વૈકુંઠ રથ હશે એ વૈકુંઠ રથને પણ પૂરી રીતે શણગારવામાં આવે છે. એમની દીકરી પણ સાહેબ ત્યાં જવાના છે. એમના દીકરી કે દીકરો કોણ આપશે મિત્રો અંતિમ વિદાય એ પણ જો ખૂબ જ મહત્ત્વનું છે. તો સાહેબ એ પણ તમને આગળ ચોક્કસપણે આપતો રહીશ. બાકી આ તમે જુઓ સાહેબ, પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે, કેમ કે વર્તમાન સીએમ હતા અને સાહેબ ભારતના તિરંગામાં એ શહીદ થયા છે. અને ફરી એકવાર ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.